આજની વાર્તા છે સ્ત્રીહૃદય, જેના લેખક છે ધૂમકેતુ, એટલે કે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. ટ્રેન ઊભી રહી. બીજી ગાડી સવારે 10એ મળવાની, એટલે રાત્રે 11:30 કૂટાતા પીટાતા અમે બે જણા ધર્મશાળામાં જવા નીકળ્યા. રસ્તા પર દીવાનો ઝાંખો પ્રકાશ પડતો હતો, પણ રાત્રિ અંધારી હતી ને તેથી વારંવાર ખાડો કે ટેકરો સંભાળવો પડતો હતો. મારી સાથે આવનાર બાઈનું નાનું છોકરું ખભે માથું નાખીને ઊંઘી ગયું હતું ને મન નહીં છતાં વિવેકની ખાતર પણ મારે બાઈના પગલાં સાથે મેળ રાખવો પડતો હતો. આખે રસ્તે કોઈ બોલ્યું નહીં. હું મારા વિચારોમાં મશગુલ હતો. બાઈના ચહેરા પર તો મેં ગાડીમાં જ ઘણા ભારે આઘાતની સ્પષ્ટ નિશાની દેખી હતી. હજી ચાલતા ચાલતા પણ ઘડીએ ઘડીએ તે ઊંડો નિઃશ્વાસ મૂકતી હતી. અંતે ધર્મશાળા આવી. બુધવાર હોવાથી કે કવખત હોવાથી ધર્મશાળામાં મહારાજ સિવાય કોઈ ડેલીએ ફરકતું દેખાયું નહીં. ધોતિયું ઓઢીને મહારાજ હરિકેન ફાનસ પાસે બેઠા બેઠા તુલસીકૃત રામાયણ વાંચતા હતા. કોણ? કેવા છો ભાઈ? મહારાજે મારી સામે જોઈને પૂછ્યું. મહારાજની એક આંખ મોટી ને ખોટી હતી, બીજી નાની ને નકશીદાર હતી. નકશીદાર એટલા માટે કે એના પોપચા પર ઉજરડો હતો. જવાબ મળે તે પહેલાં મહારાજે નાની આંખ બાઈ ઉપર ઠેરવી. આ બાઈ કોણ છે? મિયાણા છે બાપ. મિયાણા? મિયાણાનું નામ સાંભળીને મહારાજ જરાક ચમક્યો. ક્યાંના છો? માળિયાના. આમ ક્યાં જાવું છે? કેશોદ. શું? છોકરાના બાપ ત્યાં જમાદાર છે, જમાદારની નોકરી કરે છે. અને તમે? હું તો વાણિયો છું. બાઈ બિચારી ગાડીમાં ભેગી થઈ ગઈ. આખે રસ્તે લોચતી'તી કે ધર્મશાળામાં સથવારો મળે તો રાત રહેવાય. મહારાજે તુલસીકૃત રામાયણ બંધ કર્યું, હરિકેન હાથમાં ઉપાડ્યું અને આગળ ચાલ્યો. મસલમાનને રહેવાનો હકમ નથી, પણ અત્યારે બાઈ માણસ એકલું ક્યાં જાય એટલે મારે ન છૂટકે હકમ તોડવો પડે છે. આ ધરમશાળા હિન્દુની છે.
અરે મહારાજ, હિન્દુ મુસલમાન તો સૌ માણસ તો છે ના? ઈ સાચું. તમારું કહેવું સોળ વાલ ને એક રતી. પણ આપણે હકમના દાસ. હા બાપુ હા. બાઈએ ટેકો પુરાવ્યો. પાઘરણ બાગરણ નહીં મળે હોં. અમથું ઘેર કેદી પાથર્યું છે? બાપુ, ખેતરના ઢેફામાં પડ્યા રહી છે. ખેડ છે? અરે માડી, હતું ત્યારે બધું હતું. ખેડ હતી, જમીન હતી, ઢોર ઢાંખર હતા, બધું હતું. મહારાજે ધર્મશાળાનું એક ઢાળિયાનું બારણું ઉઘાડ્યું. ખપાટની લીલી જાળીથી એક ઢાળિયાને બંધવાળ્યો હતો. સામે ચાર પાંચ ઓરડા હતા, પણ દરેક ઓરડાને તાળું લાગ્યું હતું. આમાં એક પડ્યો છે, કોઢી જેવો. એ ખૂણામાં પડ્યો. કાલનો આવ્યો છે, તાવે ફફડતો'તો. આજે ઠીક છે. એ ખૂણામાં પડ્યો. ખૂણામાં કોઈ માણસ માથે ઓઢીને સૂઈ ગયું હતું, પણ હરિકેનનું તેજ જોઈને તેણે જરાક કપડું ઊંચું કર્યું. અકસ્માત તે વખતે તેના પર મારી નજર પડી. ચહેરો કરડો હતો ને ચોર જેવો હતો. પોતે જાગતો જ નથી એવો ડોળ કરવા તેણે તરત કપડું પાછું માથે ઓઢી લીધું ને પડખું ફરી ગયો. અમે ઉતારો કર્યો. પેલી બાઈએ એક ખૂણામાં સાડલો પાથરી છોકરાને સુવડાવી દીધો. પાવડું પાણી આપો તો પી લઈ. મહારાજ કંઈક ઠીક લાગ્યો. પાણી લઈ આવ્યો. શેઠ, તમારે પાગરણ? હોય તો લાવો. મહારાજ લાવ્યો. તે પાગરણ પાથર્યું. પોટલું ઓશીકે મૂકી લાંબો થઈને સૂતો. માલમત્તા સંભાળજો. એમ કહીને હરિકેન લઈ મહારાજ ચાલ્યો ગયો. પેલી બાઈ હજી ક્યારેક ઊંડો નિઃશ્વાસ નાખીને કંઈક બોલતી હતી. દરેક ધર્મશાળામાં હોય છે તેમ ભોંયતળિયે કેટલાક ખાડા હતા ને એવો એક ખાડો મારી પથારી નીચે જ હતો. એટલે મેં પથારી બદલી. અહીં પથારી કરું તો તમને વાંધો નથી ના બેન? ના રે મારા વીરા, મારે શું વાંધો હોય? મારી પથારી બાઈથી દૂર પણ પહેલાં હતી તેના કરતાં થોડીક જ વધારે પાસે થઈ. ત્યાં ઉપર બારી હતી. તેમાંથી પવન તો સરસ આવતો હતો, પણ બારીના મજાગરા ઢીલા પડી ગયા હતા ને સ્ટોપર હતી નહીં, એટલે તે વારંવાર ભટકાયા કરતી હતી. દૂરથી ઘુવડનો ભયાનક અવાજ પણ આવી રહ્યો હતો. ઘૂ ઘૂ ઘૂ.
અરે રે માડી! બાઈ થોડીવાર પછી પોતાને સંભળાવતી હોય એમ બોલી. તેના મનમાં ઊંડું મંથન ચાલી રહ્યું હશે તેમ અવાજ ઉપરથી લાગ્યું. આકાશમાં ચંદ્ર ઊગવાની તૈયારી કરતો હતો. તેના આછા ઉજાસમાં મેં બાઈ તરફ નજર કરી તો તે સૂતી સૂતી છાપરા તરફ તાકી રહી હતી. મને બીક લાગી કે સાળું વળગાડ જેવું હશે તો રાત આખી શ્યાં જશે? બાઈ? કેમ? તમને ઊંઘ નથી આવતી ભૂખે પેટે? તે કંઈ ખાવું છે? મારી ભેગું ભાતું છે. ના રે બાપુ, કાંઈ ખાવું નથી. પેટના જણ્યા માર્યા છે તે ઊંઘ તે ક્યાંથી આવે? માર્યા? આ તો નક્કી કાં ગાંડી ને વળગાડ. દૂરથી પેલા ઘુવડનો હવે વધારે ભયંકર બનેલો અવાજ પણ આવ્યા કરતો હતો. ઘૂ ઘૂ ઘૂ. મિયાણા છો? હા. આમ કેશોદ જવું છે, કેશોદ? ના ના. કેમ? તમે હમણાં કહ્યું નહીં છોકરાના બાપ ત્યાં જમાદાર છે? આ છોકરાના બાપે તો માડી ગજબ કર્યો છે. મોટું ગામતરું લીધું ને મને રખડાવી મૂકી. અમારી મિયાણાની જાત. છોકરાનો બાપ કેશોદ છે એવું તો તમે હમણાં કહ્યું ને? તમે તો બાપુ સારું માણસ છો, પણ ઠેકાણું ન આપીએ તો અમને મિયાણાને ઉતરવા જ કોણ દે? મિયાણા વિશે લોકોમાં સાધારણ રીતે ભય હોય છે એ મને યાદ આવ્યું. બાઈ સાચું કહેતી હતી. ત્યારે તમારે ક્યાં જવું છે? જાવું છે ઘરકાંઠે. છોકરાના બાપ ત્યાં છે? છોકરાના બાપે તો માડી મોટું ગામતરું સાધ્યું છે. હું તો હવે દુનિયામાં એકલી થઈ રહી છું. ક્યાંય નાખી નજર પહોંચતી નથી. મોટો છોકરો ઘરમાં છે એવા સમાચાર છે એટલે વળી ત્યાં જાઉં છું. સાલી મિયાણાની જાત, પગથી માથા સુધી ખોટી. જોયું? મનમાં ને મનમાં હું તો મૂંઝાયો. બીજું કાંઈ નહીં, સોનાની એક લગડી સાથે હતી ને જો આ બાઈશ્રીને શંકા પડી ગઈ હશે તો રાતે ગળાટૂંપો દઈ દેશે. આની કોર ખૂણામાંય સૂતો છે.
કોળો.
બે ચોર વચ્ચે એક સાહુકાર. બહુ ખોટું થયું. લગડી લીધી હતી દાણ ભરવું ન પડે ને ગુપચુપ ઘરમાં પેસી જાય માટે દાણચોરી કરવા. ત્યાં અહીં જ બે ચોર વચ્ચે મારું પનારું ક્યાંથી પડ્યું? કાં તો અહીં જ દાણ ને લગડી બધુંય ચૂકવવું પડશે.
હવે તો આખી રાત જાગવા દે, મનમાં વિચાર આવ્યો. મોટેથી બોલ્યો, તમારો છોકરો ઘરમાં છે? ત્યાં શું કરે છે? હા બાપુ, એવા વાવડ છે. આ નાના છોકરાના બાપને મારીને ભાગી ગયો છે. હું તો ચૂપ જ થઈ ગયો. કોઈ ખૂનમાં સંડોવાયેલ ઓરતની સાથે વાત કરું છું એ ભાનથી શરીર ધ્રુજી ઉઠ્યું. ભર બજારે બંદૂકે દઈ દીધો. બંદૂક શબ્દ તો બાઈના મોંમાં મને ભરેલી ગોળી જેવો લાગ્યો. અને તેમાં પણ દને બદલે ધ, બંદૂક નહીં પણ બંદૂક, અને પાછી કચ્છી ભાષાની અસરવાળો ભારોચ્ચારણ. તોબા! આજ લગડી ઘેર પહોંચવાની નથી, બીજું શું? દીકરે ઊઠીને બાપને માર્યો? શી વાત કરો છો? કોનો બાપ? આ નાના છોકરાનો બાપ. સમજ્યા નહીં? અમારે મિયાણામાં તો ઘરઘરણું થાય કે નહીં? એટલે હું પહેલી વહેલી ઘરભંગ થઈ તઈ મારો મોટો છોકરો 8-9 વરસનો જ હતો. ભાગી ગયો છે ઈ. એને સગાસાઈમાં મૂકીને હું આ નાના છોકરાના બાપને ઘર ગઈ. આ છોકરાનો બાપ મારી વાસે ગાંડો ગાંડો ફરે. ઈ વખતે મારું પણ જોબન. અમને બેયને એકબીજાની માયા લાગી. માયા તો શેઠ, તમે વાણિયા, ભામણ, સુંવાળું વરણ, એટલે તમારે મોઢે શી વાત કરું? પણ જેમ પાણીને મગરની પ્રીત લાગે એવી પ્રીત લાગી હોં. છોકરાને મૂકીને ઘર ગઈ. તે દી કાંઈ મોટો રોયો છે, કાંઈ રોયો છે, માડી પથ્થર પીગળે એવું રોયો. આ ઈ છોકરો મોટો થયો, જોબન આવ્યું, કાઠું કર્યું, એને શરીર જોયું હોય તો અલમસ્ત. સગાએ ચડાવ્યો કે તારી માને ઉપાડી જનાર તો ફલાણો મિયાણો. થઈ રહ્યું. એને પણ નાનપણ સાંભળ્યું હશે ને કોણ જાણે શું, ભાઈ ભર બજારે આ છોકરાના બાપને ગોળીએ દઈ દીધો. ગોળીએ દઈ દીધો? ધરાર દઈ દીધો. પછી? પછી શું? ભાગી ગયો. વાવડ છે કે ઘરમાં છે એટલે ન્યા જાઉં છું. એક વરસ થયા, હેરાન હેરાન થાઉં છું. હવે શું કરવું છે ત્યાં જઈને? અરે માડી, અમારી તે કંઈ જિંદગી છે? જોતા છાતી ઠરી જાય એવા જુવાન જોધ મિયાણા કૂતરાને મોતે માર્યા જાય છે. માડી, હવે તો આ જોવાતું નથી. હવે તો અમે બૈરાં ધરતી મારગ આપે તો સમાઈ જાય.
મારા પડખામાં સૂતું છે પોટું. ઈ પાછું મોટું થઈને મોટા છોકરાને ગોળીએ દેશે. હવે આ બેય જણ્યા સલામત રહે એટલા માટે આ દખ વેઠું છું. તે તમે શું કરશો? શું કરીએ અમે બાઈ માણસ? મોટાને ગોતીને નાનાને સોંપીશ ને બેયની રખેવાળી કરીશ. થવાનું હતું તે થઈ ગયું. હવે તો મોટો બચી જાય, બાપા સરકારનો પણ લાગધાક છે. એમાંથી મોટાને બચાવવો છે. જો છતો થાય તો મારા પીટ્યા સપાઈ પકડીને મારી નાખે એટલે સંતાતો ફરે છે. વાવડ છે તે ગરગમાં જાઉં છું. થાય ઈ ખરું. આ નાના સાથે એનો ભેટો કરાવવો છે. અમારે બાઈયુંને નસીબે આવા મિયાણા સાચવવાનું કરતારે લખ્યું હશે. જુઓ ને, આ પડખામાં સૂતો સૂતો ગોઠણિયાં મારે છે. ચંદ્રમાનો ઉજાસ હવે વધારે આવી રહ્યો હતો. મેં ધર્મશાળામાં ચારે તરફ નજર ફેરવી તો હું સૂતો હતો તેના કરતાં વધારે સારી જગ્યા બીજે ક્યાંય દેખાઈ નહીં. બોલ્યા ચાલ્યા વિના ગુપચુપ સૂતો ને જાગતો પડ્યો રહ્યો. બરાબર એકાદ કલાક વીતી હશે એટલામાં પેલો બીજો માણસ ધીમેથી બેઠો થતો લાગ્યો. મારી છાતી થડક થડક થવા લાગી. પેલો માણસ નક્કી ચોરી કરવા બેઠો થયો હશે. લગડીને બરાબર સંભાળીને હું જાગતો સૂતો રહ્યો. કોળી જેવો પેલો માણસ ધીમેથી બેઠો થયો. માથેથી લુગડું કાઢીને નીચે મૂક્યું. થોડી વારમાં તો એના એક હાથમાં મોટી છરી દેખાઈ. ચંદ્રમાનો પ્રકાશ પડતાં તેનું પાનું ચળકી ઊઠ્યું. મારો શ્વાસ થંભી ગયો. હમણાં આવીને છાતીએ ચડી બેસશે એ ભયમાં ને ભયમાં હું ફાટી આંખે એના તરફ જોઈ રહ્યો. તે ઊઠ્યો ને ગુપચુપ આગળ વધ્યો. વખતે બહાર જતો હશે એમ ધારીને હું એનું દરેક પગલું નિહાળી રહ્યો. પણ તે તો મારી તરફ જ આગળ વધતો હતો. મોટેથી બૂમ મારવાનું મન થયું પણ અવાજ નીકળ્યો નહીં. બાઈ તરફ નજર ફેરવી તો તે પડખું ફરીને સૂઈ ગઈ હતી. તેના પગનો ઘસારો તીક્ષ્ણ ખંજરની ધાર નીકળતી હોય તેવો લાગ્યો. છેક પાસે પથારી સાથે તેનો પગ દેખાયો. કપડાં સાથે તે પગ અથડાયો. મારી ઉપર નીચો વળીને તે જોઈ રહ્યો હતો.
એ લગડી ગઈ, એવો મોટો અવાજ મારા મનમાં થઈ રહ્યો. પણ થાય તેટલું જોર કરીને હું આંખો મીંચી ગયો. સહી સલામતીનો એ એક જ માર્ગ હતો. હું ભર નિંદ્રામાં હોઉં તેમ પડ્યો રહ્યો. કેટલી વાર આંખો મીંચી રાખી તે માલુમ રહ્યું નહીં, કારણ કે હરેક પળ કલાક જેવડી લાંબી લાગતી હતી. પણ જ્યારે આંખ ઉઘડી ત્યારે પેલા માણસને બાઈની પાસે બેઠેલો જોયો. આશ્ચર્ય થયું કે એ વખતે બંનેને ઓળખાણ તો નહીં હોય ને? મનમાં શંકા પણ થઈ, સાલો કાળો મિયાણીમાં મોહ્યો તો નહીં હોય? હવે લગડી બચી ગઈ, પણ મિયાણી માથાની ફરેલ છે ને જો કોળીને ફટકારશે તો મફતની સાક્ષી દેવી પડશે એનું શું? એટલામાં તો પેલા માણસે છરી નીચે મૂકી, મિયાણીનો હાથ પકડ્યો. મારું મન મનમાં ને મનમાં ધ્રુજી ઉઠ્યું. અરે, ક્યાંક કોળો હમણાં મરશે. ભાગી જવાનું મન થયું, પણ એ શી રીતે બને? મૂંગા સાક્ષી થયા વિના બીજો ઉપાય જ ન હતો. લગડીને જરાક દબાવી જોઈ, સહી સલામત હતી. પણ કંચનમાં હું મોહ્યો હતો ને કામિનીમાં પેલો મોહ્યો હતો. એટલામાં તો જેમ અગ્નિ અડકે ને માણસ ઝબકે તેમ મિયાણી ઝબકીને બેઠી થઈ ગઈ હતી. એલા, કોણ છે? મિયાણીનું રૂપ ફરી ગયું હતું. કેવો છો? બાઈ માણસને હાથ અડાડતા શરમાતો નથી? એ શેઠિયા ભાઈ, આ જુઓ તો કોણ છે? ભાઈ! બાઈનો અવાજ ફાટી જતો લાગ્યો. પેલું ઘુવડ હજી સાળું બોલ્યા કરતું હતું. ઘૂ ઘૂ ઘૂ. પેલા માણસે હાથમાં છરી લીધી. ઓય માડી રે, પેલી બાઈથી મોટેથી બોલાઈ ગયું. તેણે જોરથી પેલા પુરુષનો હાથ પકડી લીધો ને મને બૂમ પાડી, એ શેઠિયાભાઈ! મેં હજી ભર નિંદ્રામાં પાઠ ચાલુ રાખ્યો હતો. એક ક્ષણ વહેલું થાય તેમાં પણ જોખમ. પણ એટલામાં એક શબ્દ સાંભળતા આ જાગ્રત નિંદ્રાવસ્થા જાણે ઉડી ગઈ. પેલો માણસ અત્યંત ધીમે ગળગળે અવાજે બોલી રહ્યો હતો, મા, એ મા, મને નથી ઓળખતી? હું કરીમ. કરીમને તું નથી ઓળખતી મા? મિયાણી અવાક બનીને તેની તરફ જોઈ રહી.
હે માડી, કરીમ, દીકરા, દીકરા, તું અહીં ક્યાંથી? મિયાણીનો અવાજ અત્યંત ધીમો થઈ ગયો હતો, છતાં એવો તો દર્દથી ભરેલો હતો અને દીકરા બોલતા તેણે એવી કંપારી અનુભવેલી લાગી કે અવાજ ન થાય તેમ હું તરત પડખું ફરીને બાઈની સામે જોઈ રહ્યો. મિયાણી કે કરીમ બેમાંથી તો કોઈને મારા તરફ જોવાની અત્યારે ફુરસદ ન હોય તેમ લાગ્યું. આ અકસ્માતી મેળાપે બંને મારું અસ્તિત્વ જ જાણે ભૂલી ગયા હોય તેમ લાગ્યું. દીકરા, કરીમ, માડી, તું ક્યાં ઓળખાય જ છે? આ તારું શરીર છે? અરે રે માડી, તું અહીં ક્યાંથી? માં, જરાક ધીમે બોલજે હો, મારા ઉપર તો વારંટ ફરે છે. તને છેલ્લું છેલ્લું મળી તો લીધું, હવે તો ઘરમાં પણ રહેવાય એવું રહ્યું નથી, એટલે ભાગ્યો છું ને માથે વારંટ. હે માડી, બાઈ વધુ કાંઈ બોલી શકી નહીં. કંઠ રૂંધાઈ ગયો હતો. હું ખૂની છું ને સિપાઈ પાછળ ફરે છે એ ખબર છે ના? માડી, ધીમે બોલ, ધીમે વાત કર. તું અહીંથી ક્યાં જવાની છે? જ્યાં તું જાય ત્યાં હું. મારો તે શું ભરોસો? હું તો આવતીકાલે ન હોઉં, પણ હું તને એક વાત કહી દઉં. શું? મેં તારો ગનો કર્યો છે. માડી, તું આ છરી લઈ લઈને મને મારી નાખ. સરકાર મને પકડે ને ફાંસીએ ચડાવે એના કરતાં તો તારે હાથે મરું તો મને નિરાંત તો થાય. એટલે કહું છું, તારા ગનાનું વેર લે. મિયાણી છોકરાના જુવાન દેહ તરફ જોઈ રહી. તેની આખી કાયા ટટ્ટાર થઈ જતી લાગી. તેણે છરી ઉપાડી. મારા મનમાં મોટો ચિરાડો પડ્યો. અરરર, આ બાઈ ગજબની, ખરેખર મારશે કે શું? પણ એટલામાં મિયાણી બોલતી હતી. કોને? તને મારું? દીકરા, તારા સારું તો આ ખોડિયાના જોડા સીવડાવું તો ઓછા. અરે, કે તો ચામડું હમણાં ઉતારી દઉં. પણ હું ગનેગાર છું. મેં તારો ઘનો કર્યો છે. સરકાર મારે એના કરતાં તું જ માર. સરકારના હાથ લાંબા છે, પાતાળમાંથી મને પકડ્યા વિના નહીં રહે. પકડ્યા પકડ્યા હવે, ને ગનો તે ભલે કર્યો, પણ પહેલો ગનો મેં કર્યો છે એનું શું? તે તઈ નહીં દીકરા, મારાથી વિખૂટો પડતા તું કેવું રોયો તો?
અરે દીકરા, મારામાં એટલું રોવાનું બળ હોય? માં, તને એક વખત જોઈ લીધી એટલે નિરાંત થઈ ગઈ. હવે ભલે મને સરકાર ઘાણીમાં ઘાલીને તેલ કાઢે. તેલ તો હવે નીકળી રહ્યું. જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તારી આડે જીવતા શરીરનો કિલ્લો બાંધી દઈશ. મિયાણો કંઈ બોલ્યો નહીં, પણ એનું માથું મિયાણીના પગ પાસે ઢળી પડ્યું. ઊંડાણમાંથી આવતો હોય તેમ ધીમો એવો અવાજ સંભળાયો. માં. મિયાણીએ એનું માથું ખોળામાં લઈ લીધું. અત્યંત પ્રેમથી માથાના વાળ ઉપર હાથ ફેરવવા લાગી. માં, શું છે બેટા? કરીમ કેમ મોડો પડી જાય છે? મને માડી તારા ખોળામાં એક ઘડી, પછી ભાગી નીકળું. તે મિયાણીએ તેનું માથું બે હાથમાં લઈને ઊંચું કર્યું. મીઠું જીવનના રસબિંદુ જેવું પ્રેમ ભરેલું એક ચુંબન લઈ લીધું. બસમાં, બસ. હવે હું ભલે મરું, મને હવે ભાગવા દે માડી. પણ અરે માડી. મિયાણીને હવે સાંભર્યું લાગ્યું. આ શેઠ જાગતો હશે? તે બહુ ધીમેથી બોલ્યો, ભલે બિચારો સાંભળી લે, મારા તકદીરમાં નોંધ્યું હશે એમ થાશે. દીકરા, પણ હવે તારે એકલું ક્યાં જવું છે? હવે તો જ્યાં તું ન્યા હું. મિયાણો ઊભો થતો જણાયો. તઈ હવે માં? હવે શું? હાલ મારી ભેગો. હું જીવું છું ત્યાં સુધી રાત દી તારું રખોપું કરીશ અને આ સૂતો ઈ તારો ભાઈ. બે મોટા થઈ જાઓ. સૂતેલા નાનકડા છોકરાનો હાથ કરીમે નીચા વળી હાથમાં લીધો. મીઠું ચુંબન કર્યું. તેની આંખમાં જળજળિયા ભરાઈ આવ્યા. માડી, માથે વારંટ ફરે છે. ભલે ફરે, મારી ભેગો હાલ. પાછા આપણે ઘર ભેગા થઈ જાય. પણ સપાઈને ખબર પડી ગઈ છે. તો પછી ડર જ શું? આ છોકરાને મોટો કરજે. બે ભાઈ સંપીને રહેજો. મોટો થાય તઈ મારી વાત કહેજે ને આ છોકરાના બાપને તો મેં માર્યો છે, તે નથી માર્યો. સપાઈ સપરા મળે તો મારું નામ દઈ દેજે. એમાં તે શું? ભલે ખબર પડી ગઈ તોય શું? સમજ્યો?
અને મારે માટે તને જીવતી નરકમાં નાખું? આ છોકરાના બાપને માર્યો, હવે તુને માને પણ મારી નાખું? આ કામો મારે હાથે? અરે પણ બેટા, તું તે દી રોયો, મેં તને તરછોડ્યો એ દી મને સાંભરે છે. ભૂલ મેં જ કરી. તને તરછોડીને મેં જાણે જીવતો અંગારો જ તને ખાવા આપ્યો. પણ તમે ભાયડા બંદૂક ખાઈ જાણો, કાંઈ જીવતા અંગારા ખાઈ જાણો? જીવતા અંગારા તો અમે બાઈ માણસ જ જીરવીએ. બંદૂકમાં શું ખાવું તું? બંદૂક તો જનાવર પણ ખાય છે. પણ તમે કોણ જાણે કઈ દુનિયાના માનવી છો? જીવતા અંગારા ખાઈને અમને જીવાડો છો? ત્યારે જો બેટા કરીમ, મારું કહ્યું માન. હાલ સોંસરવા નીકળી જાય તો સંગ ભેગા થઈ જાય, ન નીકળાય ને વચ્ચે પકડાઈ જાય તો આ છોકરાને તું સાચવજે ને ગુનો હું માથે ઓઢી લેશ. માડી તું નહીં, તું અહીંથી ઘેર પાછી જા ને મારા ભાઈને મોટો કર. બાઈના આંખમાંથી આંસુ પડી રહ્યા હતા. તે ગળગળે અવાજે બોલી, દીકરા, હવે હું તને નહીં છોડું, ભલે જે થવાનું હોય તે થાય. એટલામાં હું ધીમેથી પડખું ફર્યો એટલે મિયાણો સજ્જ થઈ ગયો. આ કોણ છે? તેણે મિયાણીને પૂછ્યું. શેઠિયો છે, સારું માણસ છે. મિયાણાએ ફરી મારું સંચળ સાંભળી આંગળી નાક ઉપર મૂકી એની માને છાના રહેવા કહ્યું. પણ થોડી વારમાં મિયાણી છોકરાને તેડી બેઠી થઈ ગઈ. ચાલ, ક્યાં જાશું? શેઠિયો થોડુંક જાગતો તો લાગે છે, એને વધારે જગાડશું? મિયાણીએ નાક ઉપર આંગળી મૂકી. થોડી વારમાં બંને જણા બહાર નીકળવાની તૈયારીમાં પડ્યા. માડી, તું અહીં પડી રહે, મને જવા દે, મિયાણો હજી કહેતો હતો. ના ના, હવે તો જ્યાં તું ત્યાં હું, ને તમારું રખોપું હું કરું. પછી ગલઢી થાશ એટલે પાછી આના બાપની કબર સંભાળીશ. કાંઈ બોલ્યા વિના એક વખત હું હજી ઊંઘું છું એની ખાતરી કરીને બંને મૂંઘા મૂંઘા એકદમ જ વંડી તરફ ગયા. બહાર નીકળી મિયાણો ધર્મશાળાની વંડી ધીમેથી ઠેકી ઉપર ગયો. તેણે બે હાથે ટેકો આપી મિયાણીને પણ ઉપર લઈ લીધી. મારા મનમાં વિચાર તો આવ્યો, આમાં સપડાવા જેવું તો નહીં થાતું હોય, પણ આપણે બૂમ શું કરવા પાડવી? જાતા હોય તો ભલે ને જાય. 2 મિનિટ પછી હું ઊઠ્યો. બારીમાંથી બહાર જોયું. ચંદ્રમાના અજવાળામાં રસ્તા ઉપર બે જણાને દોડતી ચાલે જતા દીઠા.
એકબીજાની પડખે રહીને આખી આલમ સામે લડી કાઢવાનું બળ એ વેગભર્યા પગલાંમાં અહીંથી પણ જાણે સ્પષ્ટ દેખાઈ આવતું હતું. આટલી થોડી ક્ષણો માટે મળેલા આ માનવી વિશે હું વિચાર કરી રહ્યો હતો. આ કેવા ગણાય? પેલું ઘુવડ હજી બોલી રહ્યું હતું, ઘૂઘૂ ઘૂ, ઘૂઘૂ ઘૂ, ઘૂઘૂ ઘૂ ઘૂ. ફરી મળીએ ગુજરાતી ભાષાની એક બીજી વાર્તા સાથે.